હાલો ફ્રેન્ડ્સ, Mahantam Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું Bread Batata Vada. તેના માટે મેં અહીંયા બટેકા બાફી અને સાલ ઉતારીને લઈ લીધા છે. હવે આપણે મસાલા જોઈશું. આ આદુ મરચાંની પેસ્ટ, ધાણા જીરું પાવડર, આમચૂર પાવડર, મરીનો પાવડર અને ગરમ મસાલા પાવડર, આ છે ધાણા અને લીંબુ. હવે એક મેસરથી આપણે બધા બટેકા મેશ કરી લઈશું. આપણા બટેકા મેશ થઈ ગયા છે. હવે આપણે મસાલા ઉમેરીશું, લીલા ધાણા ઉમેરીશું, આદુ મરચાંની પેસ્ટ, ધાણા જીરાની પાવડર, આ છે આમચૂર પાવડર, મરીનો પાવડર અને ગરમ મસાલો, આ છે ખાંડ અને અડધું લીંબુ નીચોવીશું. હવે આપણે બટેકા સાથે બધું મિક્સ કરી લઈશું. આવી રીતે હલાવતા જઈને બધું મિક્સ કરી લઈશું. તમે જો કાંદા ખાતા હોય તો ઝીણા કાપેલા કાંદા પણ ઉમેરી શકાય અને સૂકા લસણની પેસ્ટ પણ ઉમેરી શકાય. મેં નથી ખાતા એટલે મેં નથી ઉમેર્યું. આ માવાને ટેસ્ટ કરી લેવાનો. જો મીઠું ઓછું લાગે, મરચું ઓછું લાગે તો ફરી ઉમેરાય. મેં ફરીવાર થોડું મીઠું ઉમેર્યું છે અને હલાવીને તૈયાર કરી લીધું છે. હવે આપણે આના મોટા ગોળા વાળી લઈશું, મીડિયમ સાઇઝના, બહુ મોટા પણ નહીં અને બહુ નાના પણ નહીં. આવી રીતે સરસ ગોળા વાળી અને બધો માવો તૈયાર કરી લેવાનો. જો આપણા બધા ગોળા વાળીને તૈયાર કરી લીધા છે. હવે આપણે બ્રેડને ફરતી કિનારીથી આવી બોર્ડર કાઢી લેવાની ચપ્પુની મદદથી. આવી રીતે બધા બ્રેડની કિનારી કાઢીને લઈ લેવાના અને ચપ્પુથી સરળતાથી કિનારી નીકળી પણ જાય છે. જો આવી રીતે ફરતી બધી લઈ લેવાની. હવે આપણે બધા બ્રેડ કિનારી કાઢીને તૈયાર કર્યા છે. હવે એક ડીશમાં પાણી ઉમેરી અને બ્રેડ બોળી આવી રીતે નીચોવી લેવાનું. બધી બાજુ દબાવીને બધું પાણી કાઢી લેવાનું. હવે આની અંદર એક ગોળો મૂકી અને ફરતું બ્રેડ આમ એવી રીતે પ્રેસ કરી અને દબાવી લેવાનું અને ગોળ ગોળ ગોળો વાળી લેવાનો અને બધું પાણી નિતારીને લઈ લેવાનું. બ્રેડનું પાણી સહેજે પણ રહી ન જાય એનું ખાસ ધ્યાન રાખજો. અને આવું જો થોડુંક ક્યાંક રહી ગયું હોય, બટેકાનો માવો દેખાતો હોય તો વાંધો નહીં, બીતા નહીં. આપણે બેટરમાં બોળીને તળીશું એટલે બધા વડા સરસ બનશે. આવી રીતે બીજું પણ આપણે બનાવી લેવી. પ્રેશર દઈ અને બધું પાણી નીચોવી લેવાનું.
ભીં દઈને બધું પાણી કાઢી જ લેવાનું, નકર પછી પાણી રહી જાય તો ક્રિસ્પી અને કડક ના બને. એટલે આપણે ધ્યાન એ રાખવાનું કે બ્રેડમાં પાણી રહી ના જવું જોઈએ. અને પાણીની જગ્યાએ તમારે જો છાશમાં બ્રેડ બોળવું હોય તો પણ ચાલે. અહીંયા મેં છાશ નથી લીધી અને પાણી લીધું છે. તમારે છાશનો ઉપયોગ કરવો હોય તો પણ ચાલે. જો આપણા વડા બધા બ્રેડથી કોટિંગ થઈ ગયા છે, હવે આપણે Bread vada માટે રાબડું બનાવીશું. એક વાટકી ચણાનો લોટ, એક વાટકી આપણે રવાનો લોટ લીધો છે અને આ એક વાટકી ચોખાનો લોટ લીધો છે. હવે એમાં થોડી કલર માટે હળદર નાખીશું અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરશું અને થોડું થોડું પાણી રેડી અને બેટર બનાવી લઈશું એવી રીતે હલાવીને. મારી આ રેસીપીના વિડીયાને બીજા જોડે શેર કરતા રહેજો, જેથી બીજા લોકોને પણ લાભ મળતો રહે. મારી આ રીતથી તમે પણ બનાવવાની ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરીને જણાવજો કે તમારે આ બ્રેડ bateka vada કેવા બન્યા છે. આપણું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. જો આવું પતલું પણ નહીં ને જાડું પણ નહીં એવું બેટર બનાવી લેવાનું. મેં અહીંયા અગાઉથી જ તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. હવે આપણે જોઈ લઈએ આપણું તેલ આવી ગયું છે કે નહીં. તેલ આવી ગયું છે. હવે આપણે વડું બોળી અને આવી રીતે બેટરમાં રગદોળી લઈશું અને તેલમાં મૂકી દઈશું તળવા માટે. એવી રીતે આપણે બીજું વડું લઈ અને બેટરમાં રગદોળી અને તેલમાં મૂકીશું. આવી રીતે આપણે બધા વડા બેટરમાં બોળી બોળીને તળી લેવાના રહેશે. હવે આપણે ચમચાની મદદથી વડાને ઉપર નીચે કરી અને ક્રિસ્પી તળી લઈશું. બધાને હલાવતા રહેશું, કારણ કે એક જગ્યાએ પડ્યા રહેશો તો ઉપર લાલ, નીચે લાલ થઈ જશે ને ઉપર કાચું રહી જશે. એટલે આપણે ચમચાથી હલાવ્યા જ કરશું, બધા ઉપર નીચે કરી લેશું. ને આ જે મમરી તેલમાં પડી છે એ પણ ખાવાની ક્રિસ્પી બહુ મજા પડે છે. લોટ બેટર ઢીલું હોય એટલે મમરી તો પડે જ તે. મસ્ત બધા હલાવીને આછા ગુલાબી થાય ત્યાં સુધી તળી લઈશું. હવે આપણે આ આછા ગુલાબી થઈ ગયા છે. હવે આપણે એને ઝારાની મદદથી બહાર કાઢી લઈશું.
આપણા બધા વડા તળાઈને તૈયાર થઈ ગયા છે. આપણે એક ડીશમાં સર્વ કરી લઈશું. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નવી અને રસપ્રદ વાનગીઓ માટે અમારી સાથે જોડાયેલા રહો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વાદિષ્ટ ભોજન માણતા રહો. આ વડાને આપણે ટામેટાના કેચઅપ સાથે, લીલી ચટણી સાથે પણ સર્વ કરી શકીએ. જો આપણા વડા કેવા સરસ બનીને સરસ તૈયાર થયા છે, બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા સરસ વડા બનીને તૈયાર થઈ ગયા છે.